નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર તાલુકાના લુદ્રા ગામ પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં ભાભર તાલુકાના ગાગુણ ગામની માતાએ ત્રણ સંતાનો સાથે કેનાલમાં ઝંપલાવ્યું હતું. જોકે સ્થાનિક લોકોને જાણ થતાં નર્મદા કેનાલ પર દોડી આવી જહેમત ઉઠાવી એક બાળકનો આબાદ બચાવ કરવામાં આવેલ, જ્યારે બે બાળકો સાથે માતાની લાશને તરવૈયાઓમાં ભારે મથામણ હાથ ધરી કેનાલમાંથી બહાર કાઢવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં એક પછી એક લોકો કેનાલમાં ઝંપલાવી મોતને વહાલું કરી રહ્યા છે. શક્તિપીઠ અંબાજી મંદિરમાં શ્રદ્ધાળુઓ દ્વારા નખાતા દાન ભેટમાં રૂપિયાને સોના ચાંદીના ભંડારમાં નખાતા હોય છે. તે ભંડાર દર અઠવાડિયે ખોલવામાં આવે છે. અંબાજી મંદિરનું ભંડાર ખોલતા ચુંદડીમાં બાંધેલી સોનાની સો ગ્રામ વાળી દસ લગડીઓ મંદિરને ભેટમાં ચડાવવામાં આવી અને તે લગડીઓ આજે ભંડાર ખુલતા હાથ લાગી હતી. જોકે શ્રદ્ધાળુઓએ ભંડારમાં આ લગડી નાખી છે તેને પોતાનું કોઈ જ નામ સરનામું મૂકવામાં આવેલ નથી ને દાતાએ ગુપ્તદાન રૂપે આ સોનું મંદિરમાં ચડાવ્યું હતું. હાલ મંદિરને સ્વર્ણિમ બનાવવામાં કામગીરી ચાલી રહી છે, ત્યારે આવા દાતાઓ અવિરતપણે મંદિરને દાન આપી ભંડાર છલકાવતા હોય છે. જે ભંડાર ગણવામાં આવ્યો તે એક સપ્તાહ દરમિયાન આવેલા શ્રદ્ધાળુએ દાનની ધોધ સત્યાવીસ લાખને પાર પહોંચાડ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ સમીપે આવેલા વિશ્વેશ્વર મહાદેવ મંદિર મધ્યે વરસાદે વિરામ લેતા હજારોની સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે ઉમટી પડેલ. મંદિર પાસેથી પસાર થતી બનાસ નદીમાં પણ નહિવંત આવતા શ્રદ્ધાળુ યાત્રાળુ નદીમાં મન મૂકીને આનંદ મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે આવેલી મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટ યાર્ડની ચૂંટણી જાહેર થતા રાજકીય ગરમાવો છવાયો છે. પાંચ સપ્ટેમ્બરથી સોળ ડિરેક્ટર માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં ખેડૂત વિભાગમાં દસ, વેપારી વિભાગમાં ચાર અને સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગમાં બે એમ મળી કુલ સોળ ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાનાર છે. ગત રોજ ખેડૂત વિભાગમાં પંચોતેર અને વેપારી વિભાગમાં દસ ફોર્મ ભરાયા છે. તારીખ નવ સપ્ટેમ્બરના ફોર્મ પરત ખેંચી શકાશે, જેનું મતદાન સત્તર સપ્ટેમ્બર અને મતગણતરી અઢાર સપ્ટેમ્બરના રોજ યોજાનાર છે. માર્કેટયાર્ડના ડિરેક્ટરો બનવા કોંગ્રેસ અને ભાજપની પેનલમાંથી લડવા સહકારી આગેવાનો કમર કસી રહ્યા છે. સૌરાષ્ટ્રની લોકસંસ્કૃતિ સાથે મેળાનું વિશેષ મહત્વ છે. સુરેન્દ્રનગરના થાનગઢ સ્ટેશનથી છ માઇલ દૂર આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં કંકુવર્ણી ભૂમિકામાં પ્રતિવર્ષ યોજાતા અને પાંચાળની લોકસંસ્કૃતિને ઉજાગર કરતા જગવિખ્યાત તરણેતરના લોકમેળાનો પ્રારંભ થયેલ છે. સતત ત્રણ દિવસ સુધી સૌરાષ્ટ્રમાં લોકો આ મેળાનો આનંદ માણશે. આ મેળો જોવા માટે વિદેશથી પણ પર્યટકો ખાસ આવે છે. મેળાનું નામ લેતા મોટા મોટા ચકડોળો, રમકડાની દુકાનો, અવનવી ખાણાપીણાની દુકાનો અને માનવ મહેરામણ. પ્રતિવર્ષ માત્ર ગુજરાતમાંથી જ નહીં પરંતુ સમગ્ર દેશમાંથી અનેક શ્રદ્ધાળુ આવે છે. આ લોકમેળાનું અનેરું મહાત્મ્ય રહેલું છે.
જૈનોના મહાપર્વ સંવત્સરી પર્વની શનિવારે આરાધના સાથે સમાપન થશે. આ સાથે સામૂહિક ક્ષમાપન કરવામાં આવશે. ગુજરાત સહિતના દેશભરમાં તમામ ઉપાશ્રયોમાં બારસા સૂત્રનું પઠન કરવામાં આવશે. બારસા સૂત્ર મૂળ પ્રાકૃતમાં છે. આમાં ચોવીસ તીર્થકરોનું જીવન ચરિત્ર, પ્રભુવીરની પાઠ પરંપરામાં થઈ ગયેલ વગેરેનું વર્ણન કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં પિસ્તાળીસ આચાર્ય ભગવંત તથા બારસોથી અધિક સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં સુરત, મુંબઈ સહિતના શહેરોમાં, ગામડામાં વિવિધ દેરાસરોમાં સામૂહિક સંવત્સરી પ્રતિક્રમણનું આયોજન કરવામાં આવેલ. સંવત્સરી પર્વને ક્ષમાપન પર્વ પણ કહેવામાં આવે છે. કોઈ પણ જીવ કે વ્યક્તિનું મન, વચન કે કાયાથી મન દુભાવ્યું હશે તો તે જીવની ક્ષમા યાચના મંગાશે. જૈનો એકબીજાને તેમજ જગતના સર્વો જીવોને ખમાવશે, મિચ્છામી દુક્કડમ પાઠવશે. આખા વર્ષ દરમિયાન નાનામાં નાના કોઈ પણ જીવ સાથે થયેલા વેર વિગેરની ક્ષમાપના કરશે. વિવિધ સેન્ટરમાં મહારાજ સાહેબ દ્વારા વિશેષ પ્રવચન યોજાયેલ. સાબરમતી નદીના પ્રદૂષણના મુદ્દે હાઈકોર્ટે તંત્રની દાનત પર સવાલો કર્યા છે. તેમજ સાબરમતી નદીમાં પ્રદૂષણ વધતા હાઈકોર્ટે તંત્રની ઝાટકણી કાઢી છે. તંત્રની કામગીરી માત્ર કાગળ પર હોવાના આરોપો કર્યા છે. તંત્રને કામ કરવાની ઈચ્છા શક્તિ જ ન હોવાનો હાઈકોર્ટનો દાવો છે. અંજાર વિસ્તારમાં નાણાં ધીરધારનો ગેરકાયદે વેપલો ચલાવી લોકોને શારીરિક અને માનસિક રીતે પરેશાન કરવા સાથે મરવા સુધી મજબૂર કરવાની પોલીસ ફરિયાદો બાદ પણ નિરંકુશ રહી સતત કાયદાનું ઉલ્લંઘન કરતી લેડી ડોન રિયા ગોસ્વામી અને તેના ભાઈ બહેન આરતી અને તેજસ ગોસ્વામી સામે આખરે પૂર્વ કચ્છ પોલીસે ગંભીર અપરાધીની વ્યાખ્યામાં ગુજસીટોકનું શસ્ત્ર ઉગામી ત્રણેયને ઝડપી પાડ્યા. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા બાદ પ્રથમ વખત રાજકોટ આવ્યા હતા. કમલમ ખાતે તેમનું સ્વાગત કરાયું હતું અને સદસ્યતા અભિયાનને લઈને કાર્યકરો સાથે ચર્ચા કરી હતી. જોકે રાજકોટ શહેર ભાજપના સંગઠનના હોદ્દેદારો સાથે મશ્કરીમાં જ સી આર પાટીલે ગંભીર મેણાટોણા માર્યા હતા અને પ્રમુખ દોશીને સંખ્યા મામલે ખખડાવ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિદ્યાર્થીઓ આઈએએસ, આઈપીએસ બની ઉચ્ચ પદવી હાંસલ કરે તે હેતુથી એસયુજીઓ યુપીએસસી ભવન શરૂ કરવામાં આવેલ છે. આ એસયુજીઓ યુપીએસસી ભવન અંતર્ગત પાંચ વર્ષમાં કુલ એકવીસ વિદ્યાર્થીઓ યુપીએસસી પ્રિલિમ્સ પરીક્ષા અને બે વિદ્યાર્થીઓ યુપીએસસી ઇન્ટરવ્યૂ સુધી પહોંચી આગળ વધેલ છે. હાલ ગુજરાત અને ભારત સરકાર અંતર્ગત કુલ પંચોતેરથી વધુ વિદ્યાર્થીઓ અધિકારી તરીકે સેવા આપી રહ્યા છે.